નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
માણસામાં મોબાઈલની દુકાનની બારી તોડી એક પોઈન્ટ એંસી લાખના મોબાઈલની ચોરી. માણસા શહેરમાં ઇટાદરા ચોકડી પાસે આવેલ કોલેજ શોપિંગ સેન્ટરની એક મોબાઈલની દુકાનની પાછળના ભાગે આવેલ બરિયા સળિયા કાપી ચોરી સમયે દુકાનમાં પ્રવેશી એક લાખ એંસી હજાર રૂપિયાના અઢાર મોબાઈલની ચોરી કરી હતી, પલાયન થઈ ગયા હતા. માણસા શહેરમાં દ્વારકાધીશ સોસાયટીમાં રહેતા પંકજકુમાર વિઠ્ઠલભાઈ પ્રજાપતિની બ્રહ્માણી મોબાઈલ નામની દુકાન શહેરના ઇટાદરા ચોકડી પર કોલેજ શોપિંગ સેન્ટરમાં આવેલી છે, જેમાં ગત રવિવારે બપોરે વેપારી દુકાન બંધ કરી ઘરે ગયા હતા. ત્યારબાદ રાત્રિના કોઈપણ સમયે તેમની દુકાનની પાછળ કોલેજના ખુલ્લા મેદાનમાં અજાણ્યા ચોરી સમૂહ મોઢા પર બુકાની બાંધી આવ્યા હતા અને દુકાનની પાછળ આવેલા બારીના સળિયા કાપી દુકાનમાં પ્રવેશ કરી જુદી જુદી કંપની નામ એક લાખ ઓગણસિત્તેર હજાર છસો બાસઠ રૂપિયાના અઢાર મોબાઈલની ચોરી કરી પલાયન થઈ ગયા હતા અને બારીના સળિયા તૂટેલા જોતા ચોરી થઈ હોવાનું તેમને માલુમ પડ્યું હતું. જે બાદ તેમને અઢાર જેટલા મોબાઈલની ચોરી થઈ હોવાની ગણતરી કર્યા બાદ માણસા પોલીસને સમગ્ર બાબતે જાણ કરી અજાણ્યા ચોરી સમૂહની વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.